ઘરે જવાનું મન ઓલું આવે ને, નામ આવે એટલે એનો હોઠ આવો થઈ જાય.
દીકરીને સાસરે મોકલવાનું છે અમારે. આજે આપણી ઘરે છે
હેતભાઈ અરે, હું તો વ્લોગર બની જાઉં છું ઘડીકમાં તો.
દવે.
હું તો વ્લોગર છું, વ્લોગર.
અમે બેને મેચિંગ થાય તો બેટર.
મારું?
તમને બી લઈ દઈ તો બિલ તો એને જ પે કરવાનું છે.
પૈસા હું દેવાનો હતો પણ પપ્પાએ દઈ દીધો.
અ તો તું તું પૈસા.
આપણું પોપટ થઈ ગયું, પોપટ થઈને ઉડી ગયો.
ગુડ મોર્નિંગ ગાઈઝ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને તમે જેમ જોવો છો એમ આજે આપણી ઘરે છે
હેતભાઈ દવે.
દવે. શું કહેવા માંગો છો તમે?
નહીં.
શું બોલો છો તમે? બોલો.
અરે, હું તો વ્લોગર બની જાઉં છું ઘડીકમાં તો. હું તો વ્લોગર છું, વ્લોગર.
હે, કાલ રાતે કોને હું લઈ દીધું તું કાકી અને કાકાએ?
સાયકલ નવી, કેમ કે મારો સાસંગી બર્થડે કરવાનો છે, એટલે કાલે મેં બધાને જમાડ્યું. પૈસા હું દેવાનો હતો પણ બી પપ્પાએ દઈ દીધો.
અ તો તું તું પૈસા
આપણું પોપટ થઈ ગયું, પોપટ થઈને ઉડી ગયો.
એમની પણ તો તું પૈસા ક્યાંથી કાઢે? તાર પાસે પૈસા છે?
મારે ગુલ્લકમાં તો બહુ ભારો થઈ ગયો, એમાં પૈસા છે.
હે, તો એક કામ કરીએ આપણે, એ ગુલ્લકમાં પૈસા છે ને કાઢી ને આપણે પાર્ટી કરવા જાવું તારી મદદ. એટલે એનો બર્થડે છે પહેલી તારીખે અને ત્યારે અમે જવાના છીએ સાસણગીર ફરવા, એટલે ત્યાં બર્થડે ઉજવવાનો છે. એટલે એ અત્યારે ઘરના લોકોને કાલે રાતે જમવાનું હતું હોટલમાં, બરાબર ને? મમ્મી પપ્પાને બધા અમે ગયા હતા સાથે જોડે. એટલે કાલે એને અમે સાયકલ લઈ દીધી મસ્તની. કયા કલરની લીધી?
આમ ઓરેન્જ, વ્હાઈટ, Blue, blue, blue.
બ્લુ. ક્યાં orange? blue <laughs> Blue કલરની સાયકલ લીધી છે. એની આટે દીકુ હેલ્મેટ બી છે, ખબર ને?
ક્યાં ગયો હેલ્મેટ?
કાલ નતું ઓલું કીધું રેડ કલરનું હેલ્મેટ?
હા, પણ હેલ્મેટ ક્યાં છે?
અહીંયા છે, અંદર છે. અને માહિર અને પ્રતીક સૂતા છે. બધું કામ થઈ ગયું છે અને આ ભાઈની ફરમાઈશ પ્રમાણે આજે
આ તો તમને ખરાટા મારીને છૂટા જાગતા નથી.
<laughs> અને મા તારા હેતની ફરમાઈશ હતી કાલે કે સવારે ઉઠીને શેનો નાસ્તો કરવો?
બટેકા.
બટેકા પૌવા. એટલે બટેકા પૌવા બની ગયા છે, કામ થઈ ગયું છે, એટલે હવે ફ્રેશ થઈ જઈએ અને નાસ્તો કરી લઈએ, બરાબર ને?
નાસ્તો નહીં, ખાઈ લઈ.
હા, ખાઈ લઈ.
મમ્મા.
માહિર ઉઠી ગયો છે અને હેતભાઈ નાસ્તો કરે છે અત્યારે બટેકા પૌવાનો. કેવા બેના બટેકા પૌવા?
એકદમ સુપર, જોરદાર.
<laughs> કેવો છે ટેસ્ટ? ને આ ભાઈ મમ્મમ મમ્મમ કરતો કરતો ખાય છે સેવ ને જે જરી જરી ખવડાવે એ. અને એને માટે મેં ચા મૂકી છે, એટલે ચા દૂધ પીવરાઈ દઈ ને બપોરે બનાવવાનું છે અમારે અડદની દાળ અને રોટલા, બધે ભેગા મળીને ખાશું.
મમ્મી,
સો ગુડ મોર્નિંગ. અત્યારે હું પેપર વાંચું છું ને ભાવિકા નાસ્તો લઈને આવી છે, પૌવા અને સેવ. અને માહી પણ નાસ્તો કરે છે ને હિતભાઈ સાયકલ ચલાવે છે.
અમે નવી સાયકલ લઈ લીધી છે, એટલે સાસંગીત બર્થડે.
તે ખાઈ લીધું?
કરતું બધા મને વિશ કરતે
હમ
હમ
ત્યાં બધે મજા આવશે. સ્વિમિંગ પુલમાં ડૂબકી લગાવે, મજા આવશે તેરે.
કોણે બનાવ્યા પૌવા? વાવ,
તો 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 છોટી મમ્મીએ બનાવ્યો હોય તો બીજા કોને બનાવ્યો હોય?
કઈ નહીં હારા, કઈ નહીં હારા, પણ નથી હારા બન્યા
હે, તો તમારે મોટો નથી સારું લાગતું. હમ
એવું ને? કાકુને એવું કહેવાનું?
હા, તો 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 મને મને કેમ એમ કહેતા?
હું પેકિંગ કરું છું જવાની, માહિરને કપડાં ને એવું બધું. અને પ્રતિક બેઠા છે, એડિટ કરે કે વિડીયો જોવે છે, અને આ ભાઈ બુક જોવે છે. ક્યાં છે માહિર? પ્લેન ક્યાં છે? અને આ માહિરના નવા બૂટ છે. માહિર બૂટ ક્યાં પહેર્યા? ક્યાં પહેર્યા? ક્યાં લાઈટ થાય? ક્યાં લાઈટ થાય?
એકલો એકલો રમે. નવા શૂઝ પહેર્યા?
વાવ. અને આમાં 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 ક્યાં છે કાગડો?
વાહ, લાઈટ વાળા શૂઝ.
ક્યાં છે? તું એકલો એકલો બુક જોતો તો?
હમ આજે બપોરના લંચમાં છે અડદની દાળ ને રોટલો અને આ સ્પેશિયલ ચટણી. બરાબર ને પપ્પા?
અડદની દાળ, દેશી ખાણું ભાઈ.
હમ મમ્મી રોટલા ઘડે છે. એનું શાક?
રીંગણ બટેટાનું શાક.
અચ્છા, આ રીંગણ બટેકાનું શાક છે, લસણ વાળું મરચું, હા, ચટણી, ડુંગળી અને ભાવિકા બે દીકરાઓને ખવડાવે છે.
અત્યારે વાગ્યા છે પોણા ત્રણ અને માહિર બી સૂઈ ગયો છે અને હેત સૂતો છે મમ્મી પાસે. આજે થોડુંક લેટ થઈ ગયું છે માહિરને સુવામાં. માહિર ઉઠી ગયો છે, ચા દૂધ પી લીધું છે માહિરે અને હેતે બંને. અને અત્યારે અમે બાજુવાળાના ઘરે રમીએ છીએ, અમારા ઘર અમારા ઘરે નથી રમતા. રાઈડર રાઈડર લઈને અમે અડધે સુધી આવ્યા, પછી અમારે રમવા મળવાનું. અત્યારે ફરી આવી ગયા છીએ Zudio માં શોપિંગ કરવા માટે. ભાઈઓના મેચિંગ કપડાં મળે તો લેશું. અને માહિરનો લેવું નથી, લાટ છે.
માહિરનું પણ કંઈક લેવા. અરે યાર, એક ટી શર્ટ તો લેવું
ના ના લાટ છે, એટલે હેતને એક જોડી લઈ દેવાના છે. અમે બેને મેચિંગ થાય તો બેટર.
મારું.
તમને બી લઈ દઈ. ચલો, બિલ તો એને જ પે કરવાનું છે.
તો Zudio માં શોપિંગ કરી, બે દીકરા માટે લીધા બે ટી શર્ટ, પછી બે પેન્ટ સરખા લીધા ને ટી શર્ટ આપણે મેચિંગ વાળા, અને એના પછી શૂઝ લીધા ભાવિકા માટે.
પેન્ટ ને હમ
અને હવે નીકળ્યા છીએ ઘર બાજુ જવા માટે. હિતભાઈ, મજા આવે છે ને? હે,
એટલે મૂડ નથી, ઘરે નથી જવું ને એટલે
મજા નહીં આ રહા હે કે તો ઘરે જવાનું મન ઓલું આવે ને, નામ આવે એટલે એનો હોઠ આવો થઈ ગયા. જો
દીકરીને સાસરે મોકલવાનું છે અમારે.
દીકુ, કાલ રાતનો તો આવ્યો છો તું બચ્ચા. હમ
દીકુ મમ્મા નો ગમે એટલે એને કરતો તને નહીં કહેતા તું રોકા એમ.
કઈ નહીં, ચાલો.
અત્યારે ડિનરમાં અહીંયાનો રોટલો છે,
જુવાર ચોખા,
જુવાર ચોખાનો રોટલો અને સાથે છે ડુંગળીનું ખારિયું, પછી આ કેપ્સિકમનું સંભારિયા મરચાં અને દૂધ.
સંભારિયા સંભારિયા મરચાં,
ના, એટલે મારો ભાઈબંધ કેપ્સિકમનું શાક લાવતો હતો પ્રીત, એટલે તો અત્યારના ડિનરમાં આ છે. અને આ વસ્તુ તો બહુ સારી હે પણ જુવાર ચોખાના
દેશી.
દેશી, બહુ મજા આવે. અમે એક ફેમિલી ટ્રીપ ઉપર જવાના છીએ તો એનું પેકિંગ ચાલે છે. કેટલું લીધું ભાઈ? શું શું લીધું?
બસ આ બે ત્રણ, હા, થેલા એટલા ખાલી.
ક્યાં બે ત્રણ? એક આ અલગથી લીધો છે, આખું ડફલ બેગ ફૂલ પેક.
એક, બે,
એક આ ટ્રોલી બેગ, બરાબર, એ પણ આખી પેક છે.
ત્રણ,
આમાં નાસ્તો અને એ બધી વસ્તુ ભરાશે.
પાણી બોટલ માહીરનો.
આ આખી માહિરની છે ટોટલી વસ્તુ, કપડાં અને દવા બધું આવી ગયું.
હમ
અને એક હેન્ડબેગ. ખાલી જસ્ટ બે કે ત્રણ દિવસની અમારી ટ્રીપ છે, એમાં એક બે ત્રણ ચાર પાંચ પાંચ બેગ્સ થઈ છે અને હજી એક્સ્ટ્રા થઈ શકે છે. I don't know.
નહીં, હવે નહીં થાય, ફાઈનલ.
નહીં થાય? ફાઇનલ નહીં થાય? <laughs>
અત્યારે પોણા બાર થયા છે અને માહિર માંડ માંડ સૂતો છે. હવે હજી થોડી ઘણી પેકિંગ ચાલુ તો વિડીયોને કરીએ અહીંયા એન્ડ. કાલે ફરી મળશું નવા વ્લોગ સાથે.